પરમ સિદ્ધ નવનાથોને આજે આપણે વંદન કરીએ. ગુરુ મચ્છેન્દ્રનાથ, ગુરુ ગોરખનાથ, ગુરુ ગહિનીનાથ, ગુરુ જાલિંદરનાથ, ગુરુ કૃષ્ણપાંત એટલે કે કનીફનાથ, ગુરુ ભર્તુહરિ, ગુરુ રેવણનાથ, ગુરુ નાગનાથ અને ગુરુ ચરપટનાથ. ભગવાન શિવને આદિનાથ અને ભગવાન દત્તાત્રેયને આદિ ગુરુ માનવામાં આવે છે. તેમાંથી navnath અને નવનાથમાંથી ચોરાસી સિદ્ધોની પરંપરા શરૂ થઈ એમ ઘણા વિદ્વાનોનું કહેવું છે. navnath વિશે વિદ્વાનોમાં જુદા જુદા ઘણા મત મતાંતરો છે. એમ કહેવાય છે કે તમામ નાથ સાધુઓનું મુખ્ય સ્થાન હિમાલયની ગુફાઓમાં છે. મચ્છેન્દ્રનાથ નાથ પરંપરામાં આદિનાથ અને દત્તાત્રેય પછી સૌથી મોટું નામ આચાર્ય મચ્છેન્દ્રનાથનું છે કે જેઓ મીનનાથ અને મચ્છંદ્રનાથ તરીકે પણ પ્રચલિત થયા. કૌલ જ્ઞાનના નિર્ણય અનુસાર મચ્છેન્દ્રનાથ કૌલ માર્ગના પ્રથમ પ્રચારક હતા. કુલ એટલે શક્તિ અને અકુલ એટલે શિવ. મચ્છેન્દ્રનાથના ગુરુ ભગવાન દત્તાત્રેય હતા. ગુરુ મચ્છેન્દ્રનાથ અને તેમના શિષ્ય ગુરુ ગોરખનાથે નાથ સંપ્રદાયને પ્રથમ વખત વ્યવસ્થા આપી, જે પ્રાચીન કાળથી ચાલી આવે છે. ગુરુ મચ્છેન્દ્રનાથને હઠ યોગના સર્વોચ્ચ ગુરુ માનવામાં આવે છે. તેમની સમાધિ ઉજ્જૈનના ગઢલિકા પાસે આવેલી છે. કેટલાક લોકો માને છે કે ગુરુ મચ્છેન્દ્રનાથની સમાધિ મહારાષ્ટ્રમાં માયંબા ગામની નજીક મચ્છેન્દ્રગઢમાં છે. ઇતિહાસકારો ગુરુ મચ્છેન્દ્રનાથના સમયને વિક્રમની આઠમી સદી માને છે. ગુરુ મચ્છેન્દ્રનાથ દ્વારા લખાયેલ પુસ્તક કૌલ જ્ઞાન નિર્માણના આધારે એવું માનવામાં આવે છે કે મચ્છેન્દ્રનાથ અગિયારમી સદીના પુરોગામી છે. ગુરુ ગોરખનાથના ગુરુ મચ્છેન્દ્રનાથ હતા. ગુરુ ગોરખનાથને ગોરક્ષનાથ પણ કહેવામાં આવે છે. ગુરુ ગોરખનાથને નાથ સાહિત્યના આરંભ કરતા માનવામાં આવે છે. ગોરખપંથ સાહિત્ય અનુસાર આદિનાથ સ્વયં ભગવાન શિવ હોવાનું મનાય છે. ગુરુ મચ્છેન્દ્રનાથ એ જ હતા કે જેમણે શિવ પરંપરાને યોગ્ય સ્વરૂપમાં આગળ ધપાવી. કાબુલ, ગાંધાર, સિંધ, બલુચિસ્તાન, કચ્છ અને અન્ય દેશો અને પ્રાંતોમાં પણ ગુરુ ગોરખનાથે દીક્ષાઓ આપેલી અને નાથ પરંપરાનો વિસ્તાર કર્યો. એક પ્રચલિત માન્યતા અનુસાર એક વખત ગુરુ મચ્છેન્દ્રનાથજી યાત્રા દરમિયાન ગોદાવરી નદીના કિનારે ચંદ્રગીરી નામના સ્થળે પહોંચ્યા અને સરસ્વતી નામની સ્ત્રીના ઘેર ભિક્ષા માગવા ગયા. નિસંતાન સ્ત્રી ભિક્ષા લઈને બહાર આવી, પણ તેનો ચહેરો ઉદાસ હતો. ગુરુ મચ્છેન્દ્રનાથે તેમને ભભૂતિ આપી અને કહ્યું કે તમે તેને ખાશો તો તમારે ઘેર પુત્રનો જન્મ થશે. પરંતુ બીક અને ડરના કારણે એ સ્ત્રીએ એ મંત્ર સિદ્ધ ભભૂતિને એક છાણના ઢગલામાં પધરાવી દીધી. પૂરા બાર વર્ષે ગુરુ મચ્છેન્દ્રનાથ આવ્યા અને સરસ્વતીને એ બાળક વિશે પૂછ્યું. સરસ્વતીએ કહ્યું કે એ તો મેં છાણના ઢગલામાં પધરાવી દીધી હતી. ગુરુ મચ્છેન્દ્રનાથે કહ્યું કે હે મારી માતા, તે ભભૂતિ મંત્ર સિદ્ધ હતી, તે નિર્થક જાય નહીં. મને એ જગ્યા બતાવો. ત્યાં જઈ ગુરુ મચ્છેન્દ્રનાથે અલખ નિરંજનનો નાદ કર્યો અને છાણના ઢગલામાંથી એક બાર વર્ષનો બાળક બહાર આવ્યો. ગાયના છાણમાંથી સુરક્ષિત હોવાથી ગુરુ મચ્છેન્દ્રનાથે બાળકનું નામ ગોરક્ષ રાખ્યું અને તેને પોતાનો શિષ્ય બનાવી તેમની સાથે લઈ ગયા. ગુરુ ગોરખનાથે સંસ્કૃત અને પ્રાકૃત ભાષામાં યોગને લગતા સાહિત્યની રચના આપી છે. ગોરક્ષ કલ્પ, ગોરક્ષ સંહિતા, ગોરક્ષ શતક, ગોરક્ષ ગીતા, ગોરક્ષ શાસ્ત્ર, જ્ઞાન પ્રકાશ શતક, જ્ઞાનામૃત યોગ, મહાર્થ મંજરી, યોગ ચિંતામણી, યોગ માર્તંડ, યોગ સિદ્ધાંત, હઠ યોગ સંહિતા વગેરે વગેરે. ગુરુ ગોરખનાથે નેપાળ અને ભારતની સરહદે આવેલ શક્તિપીઠ દેવી પાટણામાં તપ સાધના કરી હતી. તે જ સ્થળે પાટેશ્વરી શક્તિપીઠની સ્થાપના કરવામાં આવી હતી. ગુરુ ગોરખનાથનું મંદિર ગોરખપુરમાં આવેલું છે. નેપાળમાં ચલણના સિક્કામાં ગુરુ ગોરક્ષનું નામ છે અને ત્યાંના રહેવાસીઓને ગોરક્ષ કહેવાય છે. ગોરખા નામની સેના માત્ર ગુરુ ગોરક્ષનાથ અને તેમના ધર્મ કાર્યની રક્ષા માટે હતી. એમ કહેવાય છે કે નેપાળના શાહ વંશના સ્થાપક મહારાજ પૃથ્વીનારાયણને ગુરુ ગોરખનાથ પાસેથી એવી શક્તિ પ્રાપ્ત થઈ હતી કે તેનાથી તેમણે વિભાજિત નેપાળને જોડવામાં સફળ થયા. ત્યારથી જ રાજમુદ્રા ઉપર ગુરુ ગોરખનાથનું નામ પડ્યું. નેપાળના તાજમાં તેમના ચરણ પાદુકાનું નિશાન અંકિત છે. નેપાળના ગોરખાઓએ તેમનું નામ ગુરુ ગોરખનાથના નામ પરથી પાડ્યું હતું. નેપાળના ગોરખા જિલ્લાનું નામ પણ ગુરુ ગોરખનાથના નામ પરથી રાખવામાં આવ્યું હતું. ત્યાં એક ગુફા છે જ્યાં ગુરુ ગોરખનાથના પગનું નિશાન છે અને મૂર્તિ પણ છે. દર વર્ષે વૈશાખ પૂર્ણિમાના દિવસે ત્યાં ઉત્સવ મનાવવામાં આવે છે. ગહિનીનાથ. ગહિનીનાથના ગુરુ ગોરખનાથ હતા. એમ કહેવાય છે કે એક દિવસ ગુરુ ગોરખનાથ તેમના ગુરુ મચ્છેન્દ્રનાથ સાથે તળાવના કિનારે એક એકાંત જગ્યાએ રોકાયા હતા, જ્યાં નજીકમાં એક ગામ હતું. ગુરુ મચ્છેન્દ્રનાથે કહ્યું કે હું થોડી વારમાં ભિક્ષા લઈને આવું છું, ત્યાં સુધી તમે સંજીવની વિદ્યા વિશે જે સાંભળ્યું છે તે સિદ્ધિના મંત્રનો જાપ ન કરતા. તે એકાંતમાં સાબિત થાય છે. સંજીવની વિદ્યા સાબિત કરવા માટે ચાર વસ્તુઓની જરૂર છે.
શ્રદ્ધા, તત્પરતા, બ્રહ્મચર્ય અને સંયમ, આ ચાર વસ્તુ તમારામાં છે. ખાલી એકાંતમાં જીવો, ધ્યાનપૂર્વક જપ કરો, એ જીવન રક્ષક સાબિત થાય છે. આટલું કહીને ગુરુ મચ્છેન્દ્રનાથ ભિક્ષા માગવા ગયા અને ગોરખનાથ મંત્રોચ્ચાર કરવા લાગ્યા. ગુરુ ગોરખનાથ જપ અને ધ્યાન કરતા હતા. એવામાં ત્યાં બાળકો તળાવના કિનારે રમવા આવ્યા. તળાવની ભીની માટીથી તેઓ બળદગાડા બનાવવા લાગ્યા. બળદગાડું બનાવ્યું, પણ બળદગાડું ચલાવતા માણસનું પૂતળું તે બાળકોથી બની શક્યું નહીં. એક બાળકે કહ્યું કે સામે આંખો બંધ કરીને બાબા બેઠા છે, તેમને આપણે કહીએ. બાળકોની વિનંતીથી ગુરુ ગોરખનાથે સંજીવનીનો મંત્ર જાપ કરતા કરતા માટી ઉપાડી અને પૂતળા બનાવવાનું ચાલુ કર્યું. સંજીવની મંત્ર ચાલુ હતા, તેથી મંત્રની અસરથી ધીમે ધીમે તેના શરીરના અંગો બનવા લાગ્યા અને મંત્રની અસરથી પૂતળા જીવંત થવા લાગ્યા. જ્યારે તે પૂર્ણ થયા તો એ પૂતળાએ પ્રણામ કર્યા. ગુરુ ગોરખનાથ આશ્ચર્યચકિત થઈ ગયા. બાળકો ડરી ગયા કે પૂતળામાં જીવ કેવી રીતે આવ્યો, અને એ ડર અને બીકથી બાળકો ભાગ્યા. ગામમાં જઈ ગામ લોકોને વાત કરી. બધાએ આવીને જોયું તો માટીના બનાવેલા બળદગાડા ઉપર જીવંત બાળક બેઠું છે. એટલામાં ગુરુ મચ્છેન્દ્રનાથ ભિક્ષા લઈને આવી પહોંચ્યા અને પોતાના કમંડળમાંથી દૂધ કાઢીને એ બાળકને આપ્યું અને બીજા બધા બાળકોને પણ દૂધ પીવડાવ્યું. ત્યારબાદ બંનેએ વિચાર્યું કે એકાંત જપ સાધના સમયે ત્યાંથી નીકળી જવું સારું. બંને નાથ એ બાળકને લેવા લાગ્યા. એવામાં ત્યાં એક બ્રાહ્મણ દંપતી આવે છે અને એ બાળકની માંગણી કરે છે. એ બાળક એ જ ગહનીનાથ. આ વાર્તા કનક ગામની છે, જ્યાં આજે પણ આ વાત લોકમુખે ચર્ચાય છે. ગહનીનાથની સમાધિ મહારાષ્ટ્રના બીડ પંથકના ચિંચોલી ગામે આવેલી છે અને મુસ્લિમો તેને ગેબી પીર કહે છે. જાલંધરનાથ. જાલંધરનાથના ગુરુ દત્તાત્રેય હતા. એ સમયે હસ્તિનાપુરમાં બૃહદ્રવ નામનો રાજા સોમ યજ્ઞ કરી રહ્યા હતા. અંતરિક્ષ નારાયણ યજ્ઞની અંદર પ્રવેશ્યા. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ એક તેજસ્વી બાળક પ્રાપ્ત થયું. આ બાળકનું નામ જાલંધર હતું. તેમની તપશ્ચર્યા રાજસ્થાનના જાલોર નજીક છે. મારવાડના મહારાજા માનસિંહે અહીં મંદિર બંધાવ્યું હતું. જોધપુરના મહારાજા માનસિંહ પુસ્તક પ્રકાશ સંગ્રહાલયમાં ગુરુ જલંધરનાથના જીવન અને તેમની કનકચલની મુલાકાતનું વર્ણન કરતા અનેક હસ્તલિખિત ગ્રંથો હયાત છે. જલંધરનાથના ત્રણ તપસ્યા સ્થાનો છે: ગિરનાર પર્વત, કનકાચલ અને રક્તાચલ. કૃષ્ણપાદ એટલે કે કનીફનાથ. કૃષ્ણપાદ જાલંધરનાથના શિષ્ય હતા. તેમનું નામ કાન્હાપા હતું. કેટલાક તેમને કર્ણાટકના અને કેટલાક ઓરિસ્સાના હતા એમ માને છે. જાલંધરનાથ અને કૃષ્ણપાદ કાપાલિકા શાખાના પ્રવર્તક હતા. મહારાષ્ટ્રના સહ્યાદ્રી પર્વતમાળામાં ગર્ભગીરી પર્વતમાંથી વહેતી પૌનાગીરી નદીની નજીક ઊંચા કિલ્લા ઉપર માધી નામનું ગામ આવેલ છે. ત્યાં મહાન સંત કનિફનાથે સમાધિ લીધેલ. એમ કહેવાય છે કે હિમાલયમાં હાથણીના કાનમાંથી કનિફનાથ પ્રગટ થયા હતા. કનિફનાથે બદ્રીનાથમાં ભાગીરથી નદીના કિનારે બાર વર્ષ સુધી તપશ્ચર્યા કરી અને યોગ સાધના કરી. ત્યારબાદ તેમણે સમાજના શોષિત અને પીડિત વર્ગને ભક્તિનો માર્ગ દેખાડ્યો. પીડિત અને શોષિતોની વેદના દૂર કરવાના વિષય પર સાબરી ભાષામાં એમણે ઘણી કૃતિઓની રચનાઓ આપી છે. એમ કહેવાય છે કે આ રચનાઓ ગાવાથી દર્દીઓના દર્દ મટી જવા લાગ્યા. આજે પણ લોકો પોતાના દુઃખ દર્દમાંથી મુક્તિ મેળવવા કનિફનાથના દરવાજે આવે છે. એવું કહેવામાં આવે છે કે ડાલીબાઈ નામની મહિલાએ કનિફનાથ મહારાજને નાથ સંપ્રદાયમાં જોડાવા માટે કઠોર તપસ્યા કરી હતી. ડાલીબાઈએ ફાગણ વદ અમાસના દિવસે સમાધિ લીધી હતી. એ વખતે કનિફનાથ સ્વયં પ્રગટ થયા. બાદમાં આ સમાધિ સ્થળ પર દાડમનું ઝાડ ઉગ્યું. એમ કહેવાય છે કે આ દાડમના ઝાડ પર રંગીન દોરો બાંધવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ગુરુ ભર્તુહરિનાથ. ભર્તુહરિ રાજા વિક્રમાદિત્યના મોટા ભાઈ હતા. રાજા ગંધર્વસેને આ મહેલ ભર્તુહરિને સોંપી દીધો. રાણીના વિશ્વાસઘાતની ઘટના કે જેમને ભર્તુહરિ અત્યંત પ્રેમ કરતા હતા, તેણે ભર્તુહરિને સાચા જીવનનો માર્ગ બતાવ્યો. એક સિદ્ધ યોગીએ રાજા ભર્તુહરિને એક ફળ આપ્યું અને કહ્યું કે તે ખાવાથી તમે કાયમ યુવાન રહેશો. ભર્તુહરિએ એ ફળ લીધું અને ખાધું, પણ તેમને નાની રાણી પ્રત્યે આત્યંતિક પ્રેમ હતો. સૂચના પ્રમાણે તેમને તે ફળ તેમની નાની રાણીને આપ્યું. નાની રાણીને એક યુવક સાથે પ્રેમ હતો, તેથી તેણે તે ફળ એ યુવકને આપ્યું. યુવકને એક નર્તકી સાથે પ્રેમ હતો, તેથી તે ફળ એ નર્તકીને આપ્યું. નર્તકીને મનમાં એમ થયું કે રાજા ભર્તુહરિ આ ફળને લાયક છે, તેથી તે ફળ તેણે રાજા ભર્તુહરિને આપ્યું. ફળ જોઈને રાજા ભર્તુહરિનો મોહ ભંગ થયો અને તેમણે ગુરુ ગોરખનાથને ગુરુ બનાવી શિષ્યત્વ ગ્રહણ કર્યું. ગુરુ રેવણનાથ. રેવણનાથની સમાધિ મહારાષ્ટ્રના સોલાપુર પંથકના કરમાલા પાસેના વીટ ગામમાં છે. રેવણનાથના પિતા બ્રહ્મદેવ હતા. રેવણનાથના જન્મની કથા પણ રોચક છે. ગુરુ નાગનાથ. નાગનાથનો જન્મ બ્રહ્મા દ્વારા નાગના ગર્ભમાંથી થયો હતો. ગુરુ ચરપટનાથ. ચરપટનાથ એક સિદ્ધ યોગી હતા. સંતો ભક્તો કહે છે કે સિદ્ધિ પ્રાપ્ત કર્યા પછી ઘણા યોગીઓ તેમના યોગના બળે ત્રણસો ચારસો વર્ષથી સાતસો આઠસો વર્ષ સુધી જીવી શકે છે. નાગાર્જુન, આર્યદેવ, ગુરુ ગોરખનાથ, ભર્તુહરિ જેવા સિદ્ધ યોગીના બારામાં એવી જ માન્યતાઓ છે અને નવનાથોના બારામાં પણ એવી જ માન્યતાઓ છે. પરમ સિદ્ધ યોગી એવા નવનાથોને આજે આપણે ભાવથી વંદન કરીએ.